તો અમદાવાદમાં આવેલી જાણીતી આર્ટ ગેલેરી અમદાવાદની ગુફા ખાતે કેનવાસ પેઇન્ટિંગની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રદર્શનીમાં અમદાવાદના જાણીતા કલાકારો, જેમાં મોનલ શાહના પ્રથમ સોલો એક્ઝિબિશન સાથે કેનવાસ પેઇન્ટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેનવાસ પર 50થી વધુ જટિલ વિગતવાર પિછવઈ ચિત્રો દર્શાવતું આ પ્રદર્શન 13મીથી 15મી સપ્ટેમ્બર 2024 દરમિયાન સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન લોકો માટે ખુલ્લું મુકાયું છે. ત્યારે પિછવાઈ કલા એ પરંપરાગત ભારતીય કલા સ્વરૂપ છે, જે 400 વર્ષ પહેલાં રાજસ્થાનના નાથદ્વારામાં ઉદ્ભવ્યું હતું. ત્યારે મોનલ શાહે કાપડને બદલે કેનવાસ પર કામ કરીને અને તેના ટુકડાઓમાં વાસ્તવિક સોનાના ફોઇલિંગનો સમાવેશ કરીને ક્લાસિક પિછવઈ કલાને ફરીથી વ્યાખ્યાયિત કરી છે. ત્યારે મોનલ શાહે તેના સંગ્રહ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સારને જાળવી રાખીને વર્ષો જૂના કલા સ્વરૂપના આધુનિક અર્થઘટનને પ્રતિબિંબિત કરે છે. ત્યારે લોકોને પિછવઈ ચિત્રોના આ અદ્ભુત સંગ્રહનો અનુભવ કરવા અને આધુનિક તકનીકો અને સામગ્રી દ્વારા પરંપરાગત ભારતીય કલાને કેવી રીતે પરિવર્તિત કરી શકાય તે જોવા માટે આમંત્રિત કરવામાં આવે છે.
અને પિછવઈ આર્ટ મેં બહુ ડેવલપ કરી છે. પિછવઈ બોર્ન થઈ ફ્રોમ જૂના જમાનામાં ક્લોથ પર પિછવઈ બનતી હતી વિથ નેચરલ કલર્સ. હજી બી એના બહુ બધા કારીગરો છે જે એ જ મીડિયમમાં કામ કરે છે. મેં આ વસ્તુને થોડીક વધારે ડેવલપ કરીને હું કેનવાસ પર કામ કરું છું અને રિયલ ગોલ્ડ લીફ પર કામ કરું છું છેલ્લા 8 વર્ષથી. મને પિછવઈના જે ફોર્મ્સ છે, ગાય, લોટસ, શ્રીનાથજીના વાઘા, એ બધું બહુ જ મને એમાં કામ કરવું બહુ જ ગમે છે. એટલે છેલ્લા અને મને હજી બી આ વસ્તુ આગળ લઈ જવી છે અને આમાં વધારે ડેવલપ કરવું છે. 7-8 વર્ષમાં 3-4 મેં ગ્રુપ શોઝ કરેલા છે. આ પહેલો મારો સોલો શો છે, જે અમદાવાદની ગુફામાં આજે ઇનોગ્રેશન છે એનું, જે સન્ડે 15 સપ્ટેમ્બર સુધી ઓન છે. એટલે પ્લીઝ જેને બી ઇન્ટરેસ્ટ હોય પ્લીઝ વિઝિટ કરજો અમદાવાદની ગુફા.